લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવા માટે ભુજ ખાતે ઓમ એક્ઝિબિશન દ્વારા એક પ્રદર્શનીનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં રશ્મિબેન સોલંકી, ગોદાવરીબેન ઠક્કર સહિતની મહિલા અગ્રણીઓએ પ્રદર્શનનો પ્રારંભ કરાવ્યો હતો. ત્રીસથી વધુ સ્ટોલ ઊભા કરીને મહિલાઓ પોતાના દ્વારા તૈયાર કરવામાં આવેલી વિવિધ વસ્તુઓનું વેચાણ કરી શકે તે માટે આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હોવાનું આયોજકો ફાલ્ગુની પારેખ, શિલ્પા ઠક્કર, કૃપા જોશીએ જણાવ્યું હતું. ભુજની લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત આ પ્રદર્શનમાં લોકલ ફોર વોકલને પ્રોત્સાહન મળી રહે તે માટેની વિશેષ કાળજી રાખવામાં આવેલ છે. આયોજકોએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ ફાલ્ગુની પ્રકાશ પારેખ છે અને મારી સાથે મારી બે ફ્રેન્ડ્સ શિલ્પા ઠક્કર અને કૃપા જોશી, અમે ત્રણ ફ્રેન્ડ્સે મળી અને એક્ઝિબિશનનું, ઓમ એક્ઝિબિશનનું આજે આયોજન કરેલું છે. અને એક્ઝિબિશનનું હેતુ એ જ છે, વોકલ ફોર લોકલ. જે ઘરેથી ગૃહ ઉદ્યોગ ચલાવતા હોય એ લોકોને પ્લેટફોર્મ આપણે આપી અને અહીંયા કને જાહેર જનતા માટે દરવાજા ખુલ્લા મૂક્યા છે. એક્ઝિબિશનમાં બહુ જ બધી વિવિધ પ્રકારની વસ્તુઓ છે. Handmade Kutchi handmade jewellery, Kutchi jewelleries, પછી ચણિયાચોળીના સ્ટોલ પણ છે અહીંયા કને, રાખડીના સ્ટોલ છે, લાલાના વાઘા છે, પછી અમુક ડેકોરેટિવ આઇટમ છે અને મંદિરો બહુ સારા એવા તમને સારી એવી ડિઝાઇનના, અત્યારે લેટેસ્ટ ડિઝાઇનના મંદિરો પણ જોવા મળશે આપણા એક્ઝિબિશનમાં. અમુક એવી આઇટમ્સ છે કે જે અત્યાર સુધી કદાચ કોઈ એક્ઝિબિશનમાં જોઈ જોવા મળી હશે લોકોને, એવી બધી યુનિક કલેક્શન લઈને ઓમ એક્ઝિબિશન આવ્યું છે તમારા સમક્ષ. આજે સત્તર અને આવતીકાલે રવિવાર એટલે કે અઢાર તારીખનું બે દિવસનું એક્ઝિબિશન છે, સવારે દસથી રાતે આઠ વાગ્યા સુધી.